તો હેલો ગાઈસ, અમે નીકળી ગયા છીએ વાડીએ. તમે જોઈ શકો છો
ડેમ બાજુ.
બધા રીતે કરે છે આમ ને આમ ને આમ ને ભાગવા જ મીણા આ કદડામાં. હાલો, તમે આવી ગયા છે ડેમ ઉપર. આવે એટલે દીપડા ને બધું હોય. તો તમે જાય છે જીનુબેન કે વેફર ખાવા ધાર ઉપર જવું છે, તો પૈસા લઈને હાથ વેફર લીધી છે. અમે જાય છે ધાર ઉપર. એટલે લીંડા પીડા છે, જોવો ખડે. ઓહો, આવો આપણે જવાનું છે આમ વડી બાજુ. હાલો ગાય, જંગલની વડી મંડી જોવા. ધારે ધારે હાલ્યા જાય છે. કંથારિયા જીનુબેન કે કંથારિયા ખાવા છે. હવે તો કંથારિયા તો ગોતવા તો છે ને, જ્યારે એમ દેખાય છે ધાર ઉપર ચડી ગયા છે આખા. કંથારિયા આવે એટલે જીનુબેનને કંથારિયા દેવાના આવી ગયા છે. અને અમે જીનુબેન બે કંથારિયા ખાવા આવી ગયા. જોવો, આ નકરા કંથારિયા જ છે. જોવો, પાકેલા પાકેલા કંથારિયા છે. જા, જીનુબેનને દેખી ગયા, જીનુબેનને આવી ગઈ મજા. જીનુબેન એનાથી કંથારિયા ઉતારવા. હાલો જીનુબેન, જોવો જીનુબેન ખાય છે. મસ્ત હે. હાલો, તમારે પણ ખાવા હોય તો આવી જાઓ કંથારિયા ખાવા. કંથારિયા ખાવાની મજા આવી ગઈ છે. તો અમે પાછા હાલતા થઈ ગયા છે ઘર બાજુ. ખબર ને જીનુબેન કે મજા આવી ગઈ છે પપ્પા. તારી બાજુમાં મરવાડી છે એટલે અમે આવી ગયા હતા કંથારિયા ખાવા. ગોતતા હતા કઈ ના, પણ મળ્યા માણ માણ. ખબર આમાં હવે આ ખાવ, આ બધું વધી ગયું છે, ઝારા ના તેન. હા હા, જીનુબેનને તો મજા આવી ગઈ છે નકરી. આમ નકરા કંથારીના ઝાડ છે, પણ એમાં એવું હોય પછી જનાવર બનાવર હાવજ બાવજ હોય ને તો બાપ દીકરી બે જ છે.
જનાવર હોય એટલે જીનુબેન ને પછી બી જાય. આપણે કઈ બીતા બીતા નથી જનાવર, જીનુબેન બી જાય કાજીનુબેન, એટલે પછી એ બાજુ અમે ન આવી.
કોનું?
ઘર છે, ઘર નથી, વાડી છે.
કોણ કોનું બાયું છે?
મહેમાન બાપરે છેડે આવો અમે કીધો આડે ધર ધારમાં ધારમાં હેલા હતા તો ધારુમાં ધારુમાં તો કેળો મળી ગયો છે. આ જવો અમારા
ગાડી જાય,
જંગલના કેળા કઈ ઘટે નહીં હો ભાઈ.
ગાડી જાય.
ગાડી આપણે આગળ લઈ ગયો છે ભાઈ. જીનુબેન હવે થાકી ગયા છે ને કે હવે ગાડી ક્યાં ગઈ? હું થાકી ગયો છું તેડી તેડી કા. જીનુબેન થઈ ગયા છે હવે ચૌદ પંદર કિલાના, હેઠા તો હાલે નહીં. કે આવે કે દીપડો કે કે હોય પપ્પા તો હું બે કે કા બેન, એટલે તું નો નીચે આવી. તું બીસો આમાં કેતો મોબાઈલમાં
તમે બેસો
તમે બીવશો એમ કે જીનુબેન, તમે બીવશો જીનુબેન, તમે બીવશો હે? જીનુબેન નો બીવો ભાઈ, તું બીવશો?
બેસો.
તું બીશો?
ના.
એ નથી બીતી હો ભાઈ. તમે બીતા હોય તો કહેજો કા.
હા,
જાય પડી
હા,
તો અમારી ગાડી પડી ગઈ છે, પડી છે. તો ઓલા બે ગાડી લઈને મોર હાલતા હતા, અમે હાલીને આવ્યા હતા તો ત્યાં ગાડી અમારી પડી છે. મારા બાબુ આવી ગયા છે હવે.
ના,
એ રહ્યા આવી ગયા છે ફોટા પાડવા.
દેખાતા નથી,
તો આવી ગયા અમે અમારી ગાડી પાસે.
દેખાતા નથી પપ્પા.
દેખાતા નથી.
નહીં,
અને આ અમારું મઘરી ડેમ,
દેખાતા નથી.
જો ડેમનો પારો
આગળ નથી દેખાતા.
નથી દેખાતા.
નહીં
તો આપણે શું કરવું હવે?
જવું છે.
ત્યાં નથી જવું હવે.
હા,
તારી ગાડી ઉપર બે બે થાકી ગયા હતા કાબેન. જીનુબેન કંથરિયા ખાય છે અને અમે બે બેઠા છીએ ગાડીએ. વેફર તો કઈ ખાધી નહીં, ખાલે ખાલી લઈને આવી તું. નંબર બે મજા આવી ગઈ છે જીનુબેન કંતરિયા ખાવાની કાબેન. વાહ વાહ વાહ, ખાટા મીઠા એક નંબર મજા આવે. તમે ખાધા હોય તો કહેજો, કમેન્ટ કરજો.
ઓ ટપાલ.
હું શું કરી દેવાનું? સબસ્ક્રાઈબ, શેર કરી દો અને કોમેન્ટ કરી દો.
હવે કરો.
તો હાલો હવે જય માતાજી કેતો.
જીવતારી.
<laughs> તો હવે અમારે જવું છે ઘેરે કેતો.
<laughs>